મિત્રો આ જૂના નેશડા બિલડી જોડે બીખુ લેપસિંગ કરીને રાઠોડ છે અને એમને આપણે જે આ રેનોડસ નવા પ્રોડક્ટ આપી હતી અને એમને શું શું રિઝલ્ટ મળ્યું શું શું ફાયદા થયા એમના મોઢાથી આપણે સાંભળ્યું કેટલા કેટ તકલીફ હતી તમને તમારું નામ શું બીખુ સિંઘ આખું બીખુ સિંઘ લેપસિંગ રાઠોડ રાઠોડ સિંહ લેપસિંગ રાઠોડ જૂના નેશડા ગામ ડીસા તાલુકો બિલડીની બાજુમાં આ તમે તકલીફ શું હતી પહેલા લેલા મને તકલીફ હતી પછી બીપી ની પ્રોબ્લેમ પછી લો જાડુ થતું હતું પછી હું નથી આવતી બરોબર અને હા અને ઢીંચણમાં હતી ચાલી ના શકતા અને મસાની તકલીફ હતી બરોબર તો પછી આ દિનેશભાઈ તમને કઈ રીતના ઓળખે દિનેશભાઈ રીતે બરાબર હા

કે આપણે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને એક ફૂડ સપ્લિમેન્ટ છે તો શું આ વસ્તુ તમે શું કહેવા માંગશો લોકોને કે જે કોઈ પણ રોગના અંદર કોઈ આ કોઈ લે તો લેવાય કે ના લેવાય લેવાય ઓછો મચીન લેવાય ને તો તમે ખુશ છો ઓકે થેન્ક યુ